ગોંડલના રીબડામાં પાટીદાર યુવક અમિત ખૂંટના મોતના પ્રકરણમાં હવે તેમના પરિવારજનોએ પોલીસની કામગીરીના સામે સવાલો ઉપસ્થિત કરતા કહ્યું છે કે વીસ દિવસમાં હાર્દિકસિંહ જાડેજાની જો એસએમસી ધરપકડ કરતી હોય તો Anirudhsinh Jadeja અને તેમના પુત્રને કેમ હજી સુધી પોલીસ ત્રણ મહિનાથી નથી પકડી શકી?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રીબડામાં થોડાક સમય પહેલા અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરનાર હાર્દિકસિંહ જાડેજાને વીસ દિવસથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ છે તે કેરળથી દબોચી લાવે છે અને હવે આ અમિત ખૂંટ છે જેણે પણ આ રીબડામાં તેમનું જીવન ટૂંકાવ્યું હતું અને તેમણે જે જીવન ટૂંકાવ્યું તેના પૂર્વે તેમની આ જે અંતિમ નોટ હતી તેમાં આ રાજદીપસિંહ અને તેમના પુત્ર અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ લખ્યું હતું, તેમને જવાબદાર ઠેરવ્યા હતા અને અમિત ખૂંટની આ સુસાઇડ not છે તે ગોંડલ તાલુકા પોલીસે કબજે પણ કરી છે, તે પોતે આરોપી પણ છે અને હવે સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે આ પાટીદાર યુવક અમિત ખૂંટના મોતના પ્રકરણમાં અને તેમના પરિવારજન મનીષ ખૂંટ છે, તેમના જે ભાઈ છે તેમણે સવાલો ઉપસ્થિત કર્યા છે કે હાર્દિકસિંહ જાડેજા વીસ દિવસથી જો ફરાર હતો અને તેને કોચીથી પોલીસ ઝડપી લાવે છે તો પછી આ Anirudhsinh Jadeja અને તેમના પુત્ર આજે ત્રણ ત્રણ મહિનાથી ફરાર છે, કેમ હજી સુધી નથી ઝડપાયા?
હું રીબડાથી અમિત ખૂંટના મોટા ભાઈ મનીષ ખૂંટ. આજથી વીસ દિવસ પહેલા ribda ગામના પેટ્રોલ પંપ ઉપર થયેલા ફાયરિંગમાં આરોપી હાર્દિકસિંહને વીસ દિવસમાં જો પોલીસ પકડી લેતી હોય તો મારા ભાઈના આરોપીને ત્રણ મહિનાથી ઉપરનો સમય થઈ ગયેલો છે, તો અત્યાર સુધીમાં પોલીસ મારા ભાઈના અમિત ખૂંટના આરોપીને પકડવામાં નિષ્ફળ કેમ? તો નિર્લિપ્ત સાહેબને મારી એટલી જ નમ્ર વિનંતી છે કે અમિત ખૂંટના કેસના આરોપીઓને Anirudhsinh Jadeja, રાજદીપસિંહ જાડેજાને તાત્કાલિક ધરપકડ કરવા વિનંતી.
આમ ગોંડલના રીબડામાં જે પ્રકારે અમિત ખૂંટે તેમનું જીવન ટૂંકાવ્યું હતું, આ પાટીદાર યુવકને ન્યાય મળે તે પૂર્વે અને તે માટે થોડાક દિવસ પહેલા જ પાટીદાર સમાજના કેટલાક લોકો રાજકોટમાં પણ ભેગા થયા હતા અને જે પ્રકારે આ અમિત ખૂંટે તેમનું જીવન ટૂંકાવ્યું અને તેમાં મુખ્ય જવાબદાર ઠેરવ્યા છે અનિરુદ્ધસિંહ અને તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાને અને તે ત્રણ મહિનાથી ફરાર છે. અને જો પોલીસ હાર્દિકસિંહ જાડેજાને વીસ દિવસમાં ઘટનાના અંદર પકડી લાવતી હોય તો તેમણે વિનંતી કરી છે કે સ્ટેટ મોનિટરિંગ સેલના આ ડીઆઈજી નિર્લિપ્ત રાય પોતે પણ તેમના જે પ્રકારે ભાઈએ તેમનું જીવન ટૂંકાવ્યું છે અને તેમના જે આરોપીઓ અત્યારે ત્રણ મહિનાથી ફરાર છે તેમને પણ ઝડપી લાવે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝને ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.